ઓહો, આપણું શરીર મારો બેટો. એ ડોશી, એ આપણો શરીર બટાકા હોદે ખવડાયા તે. ઓય ઓય ડોશી, ઓય ઓય. ઓહો, બે હાથું નથી મારું બેટું.
It's the motherfucking D-O-double-G.
શું છે મારા રોયા ડોહલા?
એ તે મને બટાકાનું શાક ખવડાવ્યું, આપણો શરીર.
બટાકાનું નહીં, સફરજનનું ખવડાવ્યું તું.
તો મને તો બટાકા જેવું લાગ્યું, આપણો શરીર દેખ.
આફરો સડ્યો એમ?
હવે આપણે વિષ્ણુભાઈને ફોન કર, કદાચ અહીંયા ભાઈ કોઈ દવા હોય તો.
હા, ફોન કરી લે. હાલો, હા, કોણ વિષ્ણુભાઈ બોલ્યા?
હલો, હવે તમે ક્યાં ડોશીમાં બોલ્યા?
આ ડોશીમાં બોલ્યા, મારા રોયા ડોહા ને આફરો સડ્યો છે.
ડોહાને આફરો પડ્યો છે?
ઓવે.
હારો હેડો, દવા કરવા આવરો.
હારું, આવો, જલ્દી આવજો, નકે રાતો રહેશે મારો રોયો.
હા, પહોંચો હમણાં. ગુજરી જ ન જ્યો,
એ આવું ચો બોલે ડોશી.
હા, જલ્દી આવો હેડો.
એ ભગવાન લઈ લે
ગુજરી ન જાવ કરો,
હે,
એ મને ની આ ડોશીને.
ગુજરી ન જાવ કરો.
હા, જલ્દી આવો ને તમે.
શું શું છે ડોહાને?
આ આપણો શરીર બટાકાનું શાક આ મારે ખવડાવ્યું મને.
રમસનબા ગુજરી તો નથી ગયા, તે તો જીવતા છે.
જીવતા હું તમારે કાકો આપણે જોવાના હે ને,
ખંડો મેલો, ખંડો માં
તમારે કા
ઠંડો.
ખંડો મેલો માં, બરાબર ખંડો લાઈન મેલો.
ખંડે મટી તો જશે ને લ્યા.
મટી ગયા છે, મટી.
હે ડોક્ટર સાહેબ, હે વિષ્ણુભાઈ, આને તો નવમાં ફરા રાત જાય છે
બરાબર માથ મેલો. ના ના, તારે કાંઈ નહીં થાય, મેલવા જો.
એ ડોશી નમવો નથી.
અને નવમાં 4 દાડા રાતા રહ્યા છે, તો કઈ ખબર જ નહીં પડતી.
ચાર જણા કાંઈ નથી ખબર પડતી.
ઓય
એ આ મહિના નથી જતા હોય તે કિલો બટાકા કાસે કાસે ખવડાય ને એનું બધું પરિણામ હે. પુરુષ છે છોકરા આવે.
અલ્યા ભાઈ, છોકરા આવે પુરુષ.
લે લે,
ના ઓ લઈ લે લઈ લે. ઓ
લાવો હજી બીજો.
ના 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 ના, લઈ લો લઈ લો.
ઓ ના ના, આ તો ક્યાં આવ,
ના ના, હમણાં આપણે ઉતરી જશે, હમણાં ઉતરી જશે, હમણાં ઉતરી જશે.
આ તો ઉપર વાંચી ઉપર વાંચી ઉપર
અલ્યા ડોહલાને આપણો ઉતરી ગયો લાગે.
ભાગવા જતા ડોહો મેલ્યો.
ના. હવે હું શું કહું, પરવીનભાઈ તો ફોન કર, અહીંયા પાસે કોઈક દવા હશે.
હા, કેના કને?
એ હવે ફોન
પરવીનભાઈ ઓય
પરવીનભાઈ ને. હેલો પરવીનભાઈ.
બોલો બોલો.
હા પરવીનભાઈ, ક્યાં છો?
હા
મારા રોયન ડોહા ને આફરો સડ્યો છે.
હા, બસ બાવળિયા કાપતો તો.
એમ તો આવતું હોય.
હા, આવું રે હેડો.
હા, હટાવતું
હા,
શું કીધું આવે હે?
આવે રાતે રોયા.
એ
બોલો માં, શું કામ હતું?
આ ડોહાને મારા રોયન આફરો સડ્યો છે, 4 કિલો બટાકા ખાઈ ગયો છે.
એવું છે એમ તો ધારીએ ધારીએ કરીને ટસકો કરું એક.
અને જે એક નહીં બે સોડ મરી ગયો.
પણ મરી જાય તો બાને કોણ લઈ જાય દવાખાને વળી?
ઈ તો હળગાઈ આવશો રો.
કોણ એમને ભાજી બંગડી પૂરવાનો શોખ થાય છે?
ના, ડબલું ચાહી લઈને આયા
લાગે એવું. ડબલું અહીંયા બાવળિયા કાપતો તો હકણી ધોવાય નહીં રહ્યો.
હે? હારું લ્યો મેલો.
દવા કરો હેડો તાર થોડો તડકો કાપી નાખો.
દવા વાળી શું, આ કાપી નાખો ને પેટ.
એ કાપવું નથી, તું આથી ઉપર, તું ઉપર ને તને મારો ઉપર ઉપર મારો રોયો કાપા આવ્યો તો મોટ પેટ લઈને ફરારા. આ ડોશી મરી ગયો તો સારું હતું. એ ડોશી આવે ઓલા વિજયભાઈને ફોન કર હવે તો બધા.
એટલે મારા રોયા કેટલા આયા ડોર કર, કેટલા ફોન કર કર કરવામાં રિચાય નહીં એક તો.
અરે આ મારો ફોન પર પણ તો આમાં કર પણ કર ખરી.
લાય.
હવે તો જીવ જાય ને મારો. એ ભગવાન લઈ લે
હાલો,
બોલો.
મને નહીં ડોશીને.
હા વિજયભાઈ બોલ્યા?
ઓવે
હા તો આવજો ને, ડોહા આફરો ચડ્યો છે.
આફરો ચડ્યો છે એમ તો બટાકા વધારે ખવડાવવા હતા ને.
હુવે. અરે 4-5 કિલો ખાઈ ગયો છે.
હારોડ આવડો.
હા જલ્દી આવો.
શું કીધું?
એ આવે રો.
આ રામસન ને શું થયું છે?
આ રામચંદ બા ખાઈ જશે 4 કિલો બટાકા.
બટાકા ખાઈ ગયા છે એમ?
આ ડોશીએ ખવડાવે બટાકા.
હુવે.
તારે એટલો શોખ ના રાખતા હોય તો
ભેંનું અચ્છન આલો, મારો રોયા થાય સરાટ કરતો મહણિયા ભેળો.
જલાબની ગોળી આલવી હતી ને.
જલાબની ગોળી લાય હોય તો લાવો ને, આલી જુ.
હા, ફલાણા મેલું મોલા ભાઈ છે
હા તો એમને મેલો,
લક મહાણીએ મેલ્યો આવવાને.
અરે આ મોહને ડોશીને મિલવાની મિલી જા, તાર જોતે જ લઈ જા પડી.
હારોડ હું ફલાણા મેલો. મારે નથી જોતી, મારે 5 છે.
જલ્દી મેલ દો.
એ એક મને હાલ દે, આ નથી હારી એટલે હારું.
ઓય તો લઈ જાઓ. હારોડ મેલો.
ઓહો, આ એ મારો રોયો ડોહો જ છે.
ઓ ફલાણા ભાઈ આ દેખો કેટલા આયા પણ 4-5 જણા આયા પણ બધા મારા.
આ શું થયું છે? આફરો ચડ્યો છે તમને તો.
હવે આપણો છે તાર જ ને
1 લીટર દૂધ થોરિયાનું પીઓ એટલે મટી જાય છે.
એ ના હોય કોણતા માના
હા, કાંતા માના લ્યો.
એવું એમ?
હા,
આ તોય લાવશે થોડી હો.
થોરિયાનું દૂધ 1 લીટર પીઓ ને કે પછી લ્યો જલાબની ગોળીઓ, તમારે ફવારો ના ચાલુ થઈ તો હું બેઠો.
એવું એમ?
હા
હા તો ગોળી મને તમે લાવી આલો ને તાર.
હા, ગોળી હું લાયાલું,
હા તો ચાલ લાવો હો.
અત્યારે જ લાયાલું કહેતા હોય તો.
હા તો લાવી આલો.
નકે ભેંનું અચ્છન આલતા તો એ ગાધું
હા, વાંધો નહીં.
આ ડોશીને લઈ જાઓ પરી, તમે લઈ જાઓ પરી, મારે નથી જોવું.
એ તો મારે ઘરી છે, એને શું કરવું? મારે શું પૂજવી છે?
આવી નહીં હોય પણ
કેમ તમને દખ પાડે છે?
આ મારે ત્રીજી કઈ આવી મારા ઉપર 3 વખત આમ આમ કર્યું મારાથી.
એવું છે એમ કે લઈ દઉં પરી?
હોવે લઈ જાઓ ઉપાડો.
રાતુરી હું તો આના રાતુરી બીજું શું.
જતી રે તું, હું બીજી લઈશ.
હે લે.
હેડ લે.
જતી રે તું, બીજી લઈશ. મારી બેટી હવે ભગવાને મને નવરો કરે હાલ છે કોણ મારું બેટું? હવે ડોશી મને કોઈ નહીં હાલે. એમ કરો ઓલા મહેશભાઈને ફોન કરો, મહેશભાઈ ડોશી મને લાવી હાલ છે ઓલા લુદરા વાળા. ઓહો એ ભગવાન ડોશીને લઈ લેજી હો, ને કુલાને એમને હેરાન કરશે.